bodeli તાલુકાના ઢોકલિયા વિસ્તારમાંથી એક ગંભીર સમસ્યા સામે આવી રહી છે. છેલ્લા 3 વર્ષથી જેને લોકોના જીવનને મુશ્કેલીમાં મૂકી દીધું છે. વાત છે bodeliના ઢોકલિયા વિસ્તારમાં આવેલા રજાનગરથી વર્ધમાન નગરને જોડતા હરખલી કોતર પરના નાળાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. લગભગ 3 વર્ષ પહેલાંની વાત છે. ભારે વરસાદી સિઝનમાં આવેલા પૂરે આ વિસ્તારમાં આવેલા હરખલી કોતર પરના નાળાને ધોઈ નાખ્યો હતો. સમય પસાર થતો રહ્યો, પરંતુ આ નાળાનું પુનઃનિર્માણ કે મરામત કાર્ય આજે 3 વર્ષના અંત સુધીમાં કરવામાં આવ્યું નથી. પરિણામે આજે આ વિસ્તારના હજારો લોકો મુખ્ય માર્ગથી સંપર્ક વિહોણા થઈ માર્ગ વગર જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. આ માર્ગ ફક્ત એક રસ્તો નહોતો, તે રોજિંદા જીવનની ધરી સમાન હતો. શાળાએ જતા નાના વિદ્યાર્થીઓથી લઈ અને કામકાજ માટે શહેરમાં જતા લોકો, શાકભાજી લેવા માટે જતા નારીઓને આ રસ્તો ખૂબ મહત્વનો હતો. આ નાળું તૂટતા, રસ્તો બંધ થતા બાળકોને સ્કૂલે પહોંચવામાં ખૂબ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે સુરક્ષાને ધ્યાને લઈને કેટલાક માતા પિતાએ તેમના બાળકોને દૂરનો અને લાંબો રસ્તો ચક્કર મારીને સ્કૂલે મોકલવા પડી રહ્યા છે. પરિસ્થિતિ ખાસ કરીને વરસાદી સિઝનમાં વધારે જોખમકારક બનતી જાય છે. નાળાના અભાવે રસ્તાઓમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે લોકો ફસાઈ જવાનો ડર રહે છે. જ્યારે રસ્તાઓ લપસણા થતાં અકસ્માત સર્જાવાની પણ ભીતિ અને શક્યતાઓ વધી જાય છે. ગંદકીના કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. આટલી ગંભીર સમસ્યા હોવા છતાં પણ સ્થાનિક લોકોએ જવાબદાર વિભાગો અને તંત્ર સમક્ષ ઘણી વખત વારંવાર લેખિત, મૌખિક અને ટેલિફોનિક રજૂઆતો કર્યા બાદ પણ આ 3 વર્ષના આટલા લાંબા ગાળા સમયગાળા બાદ પણ હજુ સુધી આ દિશામાં કોઈ નક્કર પગલાં લેવામાં આવી રહ્યા નથી. નાગરિકના વિસ્તારો સંબંધિત તંત્ર તરફ આશાની મીટ માંડીને બેઠા છે કે જ્યારે bodeliને નગરપાલિકાનો દરજ્જો મળી ગયો હોય ત્યારે વહીવટી તંત્ર ઝડપથી આ નાળાનું સમારકામ હાથ ધરે, જેથી સામાન્ય જનજીવન ફરી પાછું પાટે ચડી શકે, લોકો સુરક્ષિત રીતે અવરજવર કરી શકે. આ માર્ગની સમસ્યા અંગે તંત્ર ક્યારે જાગૃત થશે અને ક્યારે લોકોની મુશ્કેલી દૂર થશે તેના પર સૌની નજર ટકેલી છે.
અન્ય સમાચારો માટે જોડાયેલા રહો લોક દર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
3 વર્ષથી અમને આ તકલીફ છે. અમારા તો ઘરના નજદીક છે કોતરડું, બધા કચરા નાખી જાય છે, બરાબર. અમને એટલી ગંધ મારે છે કે અમારે ત્યાં રહેવાતું નહીં. અમે કઈ કઈને થાકી ગયા. તલાટી આવે છે, સરપંચ આવે છે, બધા જોઈ જોઈને જતા રહે છે, મગર કઈ એના ઉપયોગ કાઢતા નથી. પાણી ભરાય છે તો અમારા ઘરોમાં ભરાઈ જાય છે, કેમ કે અમારા કોતરડું નજીક જ છે. એટલે અમે કઈ થાય કે ભાઈ કઈ સુવિધા કરી આપો, મગર એ લોકો કઈ નિરાકરણ લાવતા નહીં.
કેટલા સમયથી આ સમસ્યા છે તમારો?
મારા આ 3 વર્ષ થયા.
શું નામ?
સંગીતાબેન દિલીપભાઈ ઉપાધ્યાય.
હા, તમારું શું સમસ્યા છે?
સમાચાર એવો છે સાહેબ કે આજે 3 વર્ષ પહેલાં જે પૂર આવ્યો હતો અહીંયા આગળ ઢોકલિયા રજાનગરના ફળિયા વિસ્તારમાં, જે 3 વર્ષ પહેલાં જે પૂર આવ્યો હતો, 2 વર્ષ પહેલાં, ત્યારથી અમને આજ દિન સુધી એવી તકલીફ પડે છે કે આ જે બ્રિજ હતો, પગદંડી રસ્તો હતો, અહીંથી લોકો અવર જવર કરતા હતા, પ્લસ કે બાઇક કે કોઈ અમુક સાધનો બી આવતા જતા હતા. જે તે સમયે રસ્તો સારો હતો, પણ જે તે સમયે પૂર આવ્યો તે સમયે આ પૂરું આખું નાળું તૂટી ગયું. એટલે આવવા જવાની એટલી બધી તકલીફ પડે છે. અમારા છોકરાઓ બી સ્કૂલે જાય તો એમ આખું ફરીને જવું પડે છે, કમસે કમ 500-700 મીટર ફરીને જવું પડે છે. તો આપણે આ જે નાળું તૂટી ગયેલું છે એનું કંઈ આગળ નિરાકરણ આવે, કંઈ બની જાય, રસ્તો સારો થઈ જાય એવી અપેક્ષા છે સાહેબ.
શું નામ?
મારું નામ છે ભોઈ સચિન મહેન્દ્ર.